નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સિત્તાવીસ બાર બે હજાર ચોવીસ વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે, તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ પાંચસો ત્રીસથી ઊંચો ભાવ છસો ને છવ્વીસ રૂપિયા, ચણા એક હજારથી બારસો ને ઇઠોતેર, બાજરો ચારસો પચાસથી પાંચસો ને ચુમ્માલીસ, તુવેરની વાત કરીએ તો બારસોથી સત્તરસો ને અગિયાર રૂપિયા, અડદ અગિયારસોથી સોળસો ને તેત્રીસ, મગફળી ઝીણી આઠસો વીસથી એક હજાર નેવું, મગફળી જાડી આઠસો ચાલીસથી અગિયારસો ને પચાસ, ધાણા તેરસોથી પંદરસો અડસાઠ, સોયાબીન સાતસો પચાસથી આઠસો ને ત્યાસી, તલ સોળસોથી પચીસો રૂપિયા. જીરુની વાત કરીએ જૂનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો ને પંદર રૂપિયા, એરંડા એક હજાર એંસીથી અગિયારસો બ્યાસી, જુવાર છસોથી આઠસો પચીસ, મગ અગિયારસો પચાસથી સત્તરસો ને બોતેર, તલકાળા અડતાલીસો ત્રીસથી અડતાલીસો ને ત્રીસ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસોથી ઊંચો ભાવ ચૌદસો ને સિત્તેર રૂપિયા, મગ બારસોથી સોળસો રૂપિયા, અડદ તેરસોથી પંદરસો ને પચીસ, ઘઉં પાંચસો બત્રીસથી છસો એકતાલીસ, ચણા એક હજારથી બારસો ને સત્તાવન, મગફળી ઝીણી નવસોથી તેરસો ને પચાસ, મગફળી જાડી આઠસો પચાસથી અગિયારસો રૂપિયા, અજમો પંદરસોથી ચાર હજાર ને પાંચ, એરંડા અગિયારસો પચાસથી અગિયારસો ને બ્યાસી. તુવેરની વાત કરીએ તો બારસો પંદરથી ચૌદસો રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એકસો પચીસ રૂપિયાથી પાંચસો ને પચીસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને વીસ રૂપિયા, તલી અઢારસોથી ઓગણીસો ને પચાસ, લસણ બે હજારથી પિસ્તાલીસો રૂપિયા, ધાણા બારસો પચાસથી ચૌદસો ને પાંત્રીસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ ચૌદસો ને પાસઠ રૂપિયા, તલ સફેદ તેરસોથી ત્રેવીસો ને પિસ્તાલીસ, તલ કાળા પિસ્તાલીસોથી પિસ્તાલીસો રૂપિયા, ઘઉં પાંચસો પંદરથી છસો ને વીસ, ઘઉં ટુકડા પાંચસો પચીસથી છસો પિસ્તાલીસ, ચણા સાતસોથી બારસો પાંત્રીસ. તુવેરની વાત કરીએ તો અગિયારસો પચાસથી પંદરસો ને સિત્તેર રૂપિયા, મગફળી જાડી સાતસો સાઠથી અગિયારસો એંસી, લસણ બત્રીસો એકાવનથી બત્રીસો ને એકાવન, સોયાબીન સાતસો પચાસથી આઠસો ને દસ.
ધાણા સાતસોથી તેરસો ચુમ્માલીસ, મેથી સાતસોથી અગિયારસો રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર સાતસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને અગિયાર રૂપિયા. વરિયાળી બારસો એંસીથી બારસો ને એંસી, રાઈ એક હજારથી એક હજાર રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો પચાસથી ઊંચો ભાવ છસો ને સોળ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો નેવુંથી સાતસો ચોવીસ, કપાસ તેરસો એકાવનથી ચૌદસો સિત્તેર, મગફળી ઝીણી સાતસો એકવીસથી અગિયારસો એકોતેર, મગફળી જાડી છસો છવ્વીસથી અગિયારસો એકાણું, કલંજી ઓગણીસો એકથી પાંત્રીસો એકસાઠ, એરંડા એક હજાર એકતાલીસથી બારસો ને છવ્વીસ, તલકાળા પાંત્રીસોથી એકાવનસો ને છવ્વીસ, તલ અઢારસોથી સિત્તાવીસો એકાવન. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસો એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને એક્યાસી રૂપિયા. ધાણા આઠસોથી પંદરસો એકોતેર, ધાણી એક હજારથી સોળસો અગિયાર, મકાઈ ચારસો એકાણુંથી પાંચસો એકાવન. ડુંગળીની વાત કરીએ તો એકસો એકાવન રૂપિયાથી ચારસો ને એકસાઠ રૂપિયા, ચણા એક હજાર એકાવનથી તેરસો ને છવ્વીસ, અડદ એક હજાર એકાવનથી સોળસો એક્યાસી, મગ એક હજાર એકાણુંથી સત્તરસો એકાવન. તુવેરની વાત કરીએ તો અગિયારસો અગિયારથી અઢારસો ને એકવીસ રૂપિયા, સોયાબીન સાતસો એકથી આઠસો છેતાલીસ, વાલ ત્રણસો એક્યાસીથી અગિયારસો એકતાલીસ, રાઈ અગિયારસો એકસાઠથી અગિયારસો ને એકસાઠ, ચણા સફેદ બારસો એકસાઠથી ચોવીસો ને છવ્વીસ, રાયડો આઠસો એકત્રીસથી એક હજાર ને એક, લસણ અઢારસો એકથી ચાર હજાર બસો ને એકવીસ રૂપિયા, વટાણા અઢારસો એકાવનથી ઓગણીસો ને એકાવન. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો. આજે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.